આણંદ તાલુકાના બેડવા ગામ ખાતે દાદુરામ મહારાજ મંદિરે ગુરુ પૂર્ણિમાની ભક્તિભાવ આવી હતી ત્યારે આણંદ તાલુકાના બેડવા ગામે દાદુરામ મહારાજ મંદિરે પણ દર વર્ષની જેમ આ વર્ષે ગુરુ પૂર્ણિમા ઉજવાઈ હતી વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો દાદુરામ મહારાજના દર્શન માટે ઉમટી પડ્યા હતા ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો ભક્તોમાં શ્રદ્ધાના ભાવથી દાદુરામ મહારાજની એક ઝલક માટે લાંબી કતારોમાં ઊભા રહી દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને જય સદ્ગુરુ દાદુરામની જય સાથે મંદિર ગુંજી ઉઠ્યું હતું ત્યારે સંતો અને મહારાજ દ્વારા ભક્તોને ગળામાં કંટી પહેરાવી આશીર્વાદ મેળવ્યા હતા આ દિવસે ભક્તો દ્વારા ઈચ્છા શક્તિથી ખેતરમાં પાકેલા અનાજ બાજરી ઘઉં વગેરે પણ દાન સ્વરૂપે આપી છે તેથી ભક્તોમાં આનંદ જ આનંદ જોવા મળી રહ્યો હતો મંદિરમાં આગલા દિવસે ગામની ભજન મંડળીઓ સખી મંડળો સહિત મંડળો દ્વારા ભજનોની રમઝટ બોલવામાં આવી હતી અને આ મંદિરમાં મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું તેનો સૌ ભક્તોએ લાભ લીધો હતો આશરે વીસ હજારથી પણ વધારે ભક્તોએ દર્શન કરી મહાપ્રસાદનો લાભ લીધો આ આયોજન મંદિરના સ્વયંસેવકો આયોજકો રસોયા મંડળો દ્વારા રાત દિવસ ખડે પગે સેવામાં ઉભા રહ્યા હતા ત્યારે ગુરુ પૂર્ણિમા દિવસ આનંદનો દિવસ બની ગયો હતો 不可以。

પચીસ થી ગુરુ પૂર્ણિમા નો ઉત્સવ આનંદ આનંદ મોજ મોજ થી ઉજવી રહ્યો છે અને જોરદાર આગમન કરેલું છે દાદરા મહારાજ પરગણામાં અને આયોજન બી આયોજકો જોરદાર કરેલું છે નાદરમ આયો પરગણા માં દાદા મહારાજ ની ગુરુકારી ધામ માં ગામ બેળવામાં મહારાજ